હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે આપણે વાત કરીશું, સરકાર દ્વારા ચાર પાકો ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ખરીફ બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીન ટેકાના ભાવે ખરીદીની બાબત સંદર્ભે માનનીય મંત્રી શ્રી કૃષિની સિંગલ ફાઇલ પર તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી મળેલ મંજૂરી અન્વયે ઉપર્યુક્ત વિષય અને સંદર્ભે અન્વયે જણાવ્યું કે ભારત સરકાર દ્વારા ખરીફ બે હજાર ચોવીસ પચીસ માટે મગફળી માટે રૂપિયા છ હજાર સાતસો ને ત્યાસી, મગ માટે રૂપિયા આઠ હજાર છસો ને બ્યાસી અને અડદ માટે રૂપિયા સાત હજાર ને ચારસો તથા સોયાબીન માટે ચાર હજાર આઠસો ને બાણું પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. ખરીફ બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે પીએસએસ ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીન ખરીદીના આયોજન અંગે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી માનનીય મંત્રી શ્રી કૃષિની સિંગલ ફાઇલ પર લેવાયેલ નિર્ણય મુજબ સદર પાકોની પીએસએસ હેઠળ ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવશે. સદર ખરીદી માટે ખેડૂતે ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. તો તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ ગુરુવારથી તારીખ એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવશે. જેથી દરેક ખેડૂતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેથી ઓનલાઈન ફોર્મ ભરી અને સમયસર નોંધણી કરાવી લેવી, જેથી પાક વેચવામાં સરળ રહે અને પાકના પૂરેપૂરા ભાવ મળે. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ એક દસ બે હજાર ચોવીસને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છોતેર. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અગિયાર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકતાલીસ રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને અગિયાર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકાવન રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છન્નું રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ત્રણસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકોતેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એક્યાસી રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને છ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકતાલીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સાઠ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બ્યાસી રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પચાસ રૂપિયા. સુવાદાણા તો એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સોળ રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને સોળ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચોતેર રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને બાવીસ રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ત્રણ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પાંસઠ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને અઠ્યાવીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને અગિયાર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાત રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સત્તાણું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એક્યાસી રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સત્યાવીસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકાણું રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો ને દસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાયા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આપણને આભાર.